ધોરણ 1થી 12ના શિક્ષકોની ભરતી અંગે મોટા સમાચાર સામે આવ્યા અને શિક્ષકોની ભરતી અંગે શિક્ષણ વિભાગ દ્વારા મોટો મહત્વનો નિર્ણય લેવાયો છે. હવે ખાલી જગ્યા પર નિવૃત્ત શિક્ષકોની ભરતી કરવામાં આવશે. ધોરણ 1થી 12ની ખાલી જગ્યા પર ભરતીનો નિર્ણય કરવામાં આવ્યો છે અને 11 મહિનાના કરાર હેઠળ નિવૃત્ત શિક્ષકોની ભરતી થશે. કરાર આધારિત જ્ઞાન સહાયકની જેમ જ મહેનતાણું આપવામાં આવશે. તો સાથે હાલ વિદ્યા સહાયકોની ભરતીની પ્રક્રિયા ચાલે છે અને ભરતી બાદ જે જગ્યા ખાલી રહેશે ત્યાં નિવૃત્તિ શિક્ષકોની ભરતી કરવામાં આવશે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા મલ્હાર ફોનલાઈન પર જોડાયા છે. મલ્હાર, 1થી 12 ધોરણના જે શિક્ષકો છે તેમના ભરતી અંગે આ ખૂબ જ મહત્વનો નિર્ણય કરાયો છે, શું વધુ વિગતો સામે આવી રહી છે?
કુશાગ્ર, રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા જે છે તે આ એક અટપટો પ્રકારનો નિર્ણય જે છે તે આજે જાહેર કરવામાં આવ્યો છે. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા જે છે તે ધોરણ 1 થી લઈને 12 સુધીમાં જે શિક્ષકોની ખાલી જગ્યા હશે ત્યાં આગળ નિવૃત્ત શિક્ષકોને જે છે તે ફરી વખત શિક્ષણની જે છે તે જવાબદારી સોંપવાનો રાજ્ય સરકારના શિક્ષણ વિભાગે નિર્ણય કર્યો છે. હાલ રાજ્યમાં વિદ્યા સહાયકની ભરતી પ્રક્રિયા જે છે તે ચાલી રહી છે. એ જગ્યા ખાલી રહેશે જગ્યાઓ પર નિવૃત્ત શિક્ષકોને જે છે તે તેમની સર્વિસ દરમિયાન કરેલી જે કામગીરી હશે તેને ધ્યાનમાં રાખીને તેમને જે છે તે આ જવાબદારી સોંપવામાં આવશે. જોકે 11 માસના કરાર આધારિત જે છે તે આ ભરતી પ્રક્રિયા બની રહેશે. અગાઉ પણ રાજ્ય સરકાર દ્વારા જે રીતે જ્ઞાન સહાયક વિદ્યા શિક્ષકોની જે છે તે ભરતી હાથ ધરી હતી તે જ પ્રમાણે પણ આ ભરતી પ્રક્રિયા બની રહેશે. એટલે કે હાલ વિદ્યા સહાયકની જે ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે ત્યારબાદ જે ખાલી જગ્યાઓ રહેશે એ ખાલી જગ્યાઓ ઉપર જે છે તે હવે નિવૃત્ત શિક્ષકોની ભરતી જે છે તે કરવામાં આવશે. રાજ્યના શિક્ષણ વિભાગે નિર્ણય કર્યો છે. નિર્ણયની સાથે એક પરિપત્ર પણ જે છે તે જાહેર કરી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત મહેનતાણાની જો વાત કરીએ તો જ્ઞાન સહાયક જે શિક્ષકો છે તેમને જે રીતે મહેનતાણું આપવામાં આવી રહ્યું છે તે જ મુજબનું મહેનતાણું જે છે તે નિવૃત્ત શિક્ષકોને આપવામાં આવશે, પરંતુ 11 માસના કરાર આધારિત છે ત્યાં ભરતી પ્રક્રિયા રહેશે અને જો શિક્ષકની ભણાવવાની કામગીરી ઉત્તમ નહીં હોય તો પછી રાજ્ય સરકાર જે છે તેઓને જે છે તે ફરી વખત કરાર કરશે નહીં. એટલે કે આ એક વર્ષના શરૂઆતના તબક્કામાં જે છે તે આ શિક્ષકોની પસંદગી થશે, નિવૃત્ત શિક્ષકોની પસંદગી થશે અને ત્યારબાદ તેમની કામગીરીને ધ્યાને રાખીને તેમનો 11 માસનો જે કરાર હશે તે આગળ રિન્યુ કરવામાં આવશે. કુશાગ્ર.
બિલકુલ મલ્હાર, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.